કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં આવેલા શિકારપુર ગામે પાણી સપ્લાય બંધ હોવાથી પાણી માટે વલખા મારતી પ્રજા. ગ્રામપંચાયતના સરપંચ અને સભ્યોની પણ મિલીભગત હોવાના ગ્રામજનોના આક્ષેપ. પંચાયતના સરપંચ અને આગેવાન, કાર્યકર્તા વગેરે લોકોએ ગામમાં પાણીનો પ્રશ્ન હલ થાય તેવું કે કોઈ યોગ્ય રસ્તો શોધવા માટે અત્યાર સુધી કોઈ યોગ્ય પગલાં લીધા નથી. આ ગામના લોકો અને ગામની ગરીબ પ્રજા જે અલ્પસંખ્યકો છે તેઓને રાજકીય નેતાઓ અને કાર્યકરો ખાલી પોતાની વોટ બેંક જ સમજે છે અને ચૂંટણી ટાઈમે જ તેઓ આ પ્રજાને યાદ કરે છે. અડધા ગામમાં પાણી ફૂલ ચાલુ છે જ્યારે અડધા ગામમાં પાણી બંધ છે, છતાં પાણીના આ કઠોર પ્રશ્નનું કોઈ નિરાકરણ થતું નથી. જે ગામમાં પીવા માટે પાણીનો પ્રશ્ન હલ ન કરી શકે તેવા સરપંચ, ધારાસભ્ય અને નેતાઓના ગ્રામજનોને વિરોધ કરવો જોઈએ. જાહેર જનતાનું કહેવું છે કે આવનારી ચૂંટણીમાં પોતાના મતનો યોગ્ય ઉપયોગ કરી આવા લોકોને કોઈ પણ ભાગે તેઓને પોતાના આ કર્મો યાદ દેવડાવવા, નાની અને દાદીનું દૂધ યાદ આવી જાય તે રીતે હરાવવા જોઈએ, જેથી બીજી વાર ગરીબો શું કરી શકે તેની બીજા સરપંચ અને કાર્યકરો તેમજ ધારાસભ્યોને પણ ઉદાહરણ બંધ બેસી શકે. આ ગામના સરપંચને કાર્યકર્તા જે ચૂંટણી વખતે હાથ જોડતા ફરતા હોય છે તેઓને અને અહીંના ધારાસભ્યને અહીંની જાહેર જનતા જણાવી રહી છે કે તમારામાં થોડી પણ માણસાઈ બચી હોય અને લાજ કે શરમ જેવું હોય તો અમારો આ પાણી માટેનો અવાજ સાંભળી અમારી મદદ કરો, અમોને પાણી આપો. Bureau report, Avesh Rana.
બોલાવો ને સભ્યને, સભ્યને બોલાવો.
કોને સભ્ય કોણ? મને નથી ખબર.
નાનજી છે, ખીમો છે, બધાને બોલાવો.
હે, કોણ સભ્ય? મને ખબર નથી, નંબર નથી મારો.
ખીમો છે, નાનજી છે, બધા સભ્ય,
કેના નંબર જોઈએ? એ કે સભ્યને બોલાવ, સભ્યને શું કરશે?
બધાને બોલાવો, સભ્યને બધાને બોલાવો. તો બધા ગાડી તૈયાર છે, બધી હાલ.
અંદર હા, હું થાકી ગયો બેન, બરોબર ને હું કહી તમને
હો હે
એમ નહીં, ગાડી બંધ હાલ બેહારી દે.
ગાડા.
આજે હવે આપણને પાણી ના આવે, આટલી આટલી મહેનત કરતા જો આપણે ગામને પૂરો ના પડે, બરોબર ને?
હા, કોઈ દી નથી પડ્યા. સરપંચ હતા ને
વિચાર કરો.
આ મહિનો થાય એમને એમ ગયા કાંક તો વિચાર કરો.
રહીમ સરપંચ તો પાણી નતું ખૂટવા દીધું અને ગી ગયા ભેગા એનું પાણી આવે, પાણી નહીં મારામાં બીજું કાંઈ નહીં, પાણી કરી દો
અને કોઈ દી મંબુઈ મંબુઈ વાળા આવે ને ત્યારે આવી રીતે આમ કરે, શું કરવા કરે ભાઈ?
બસ.
તો તું આ શા માટે થાય તો?
અને મુંબઈ વાળા લારે બીજા મરી રહે.
અમે ભેગા હાલી બધા છૂટ છે, ગાડી બાંધો.
બધા
બધા એગ્રી છો તમે બધા?
કેમ બારે બાર મહિના પાણી લાગ્યું?
ના ના ના, ગાડી ખાલી બાંધો, આપણે જાય ત્યાં બસ.
પાંચ વર્ષ કેમ લાગ્યું પાણી?
અમે ગાડી બાંધો.
આ બધા પાણી છે,
નથી આવતો.
હે, આખા ગામમાં ચારે
જ્યાં જુઓ તો પાણી.
અમે આવા ગામના રોડ નલે નલે
હા, પૂરે પૂરે આવે. રબારી ને ઘરે ફૂલ પાણી આવે, નવા ગામમાં ફૂલ આવે. આપણે સરકાર ફૂલ પાણી નહીં. અમે હાલવા તૈયારી, ગાડી બાંધો
વાલમેન એક વાર ના પૂરો થતો બીજાને રાખી
બસ, બીજા રાખી લે. માણા પગાર ભરશું આપણે, પગાર ભરો પણ પાણી જુએ.
પાણી વગર શું કરશું?
હા બસ.
આ ગામ કેમ છે? તને તો ખબર જ છે ને, ઉબાયેલા વાહમાં આવે રહ્યો.
આવે આવે, આપણે નથી આવતો.
હા
એ આપણે વાલમાં ગમે તે આવે ને પાણી.
એનું કારણ શું? એમની એનું કારણ શું? ના આવે એનું પણ કારણ શું?
હા હા, કારણ હા બસ.
આપણે બધાને આવે, આપણને કેમ ના આવે? લાઈટો તો લાઈટો અડધામાં ફૂલ, અડધામાં ડીમ.
તો આખા ગામમાં પાણી બંધ કરી નાખ ને, નકા આજ પાણી ખપે અમારે.
ત્યારે શું પાણી ન મળે શું કરે?
ચોડો બે મહિના થયા પાણી વગર, ટેન્કર મંગાવી મંગાવીને વાપરી. કેટલા દી અમારે રૂપિયા ભરવા કે એના હારું જ કમાવું?
હા, દઈ છે. હા હા,
ટિંકર પણ ઠલાવે ને ઘરોઘર પાણી ના આવે તો ઘરોઘર ટિંકર ઠલાવે.
હા, ટીંકર ઠલાવે, બસ બસ, કાંઈ નહીં. અમે ઊભા રહ્યો.
આમાં શું છે, માથે છે ને અહીંયાનો જ વાંક છે.
માથે વાળા રહ્યા કા એને એના બાપે લઈ દીધું છે પાણી કે પંચાયતે દીધું છે કેને આ મોદીએ દીધું છે ને પાણી?
એને ગારું મેં હમણાં દીધી હું બચારા.
બધાનો હક છે ને, પણ આપણે તમે દીધું ને ઘરું પાણી.
ભાઈ બીજું શું જોઈએ? પાણી.
આપણે ઘરું પાણી દીધું છે.
તમે બંધ
બાયડીયાને પાણી જોવે, નાકમીને જોવે.
બોલવાનું નામે ન જોઈ.
કોણ બધાને જોવે, બધાને
અમે આ તમારા ભેગા છીએ બરોબર. અમારે આવતો તમારે ના આવતો.
ના ના, અમે ભેગા હાલી છે, અમે હાલી તમારા ભેગા ગાડી લઈને તમારા ભેગા હાલી. હા હા, લગ્ન હોય ત્યારે જ પાણી ના આવે ને મતલબ શું છે? અમે ભેગા હાલી, તમારા ભેગા હાલી. હાલો.
અમારે આમ નથી આવતું.
હા,
એને ફોન કરવા દો.
ના, એને વાત કરવા દો.
બધાને બોલો, એક જ બોલો કે આ
આપણે એને પંદર દિવસ વીસ દિવસ મોર આપણે એને કીધું તું અમને ગમે એમ છે કનેક્શન જોડી દે.
તમે આ વિડીયો ઉતારી મૂકો.
આપી, અમે ખર્ચો આપી,
નકર હું તમને વિડીયો ઉતારી દઉં.
પણ તું અમને કનેક્શન જોડી દે બરોબર.
મુંબઈ વાળા આવે તીધી પાણી ના હોય.
અરે સાહેબ ને અમે ભવનભાઈ બધા ગયા હતા બરોબર ને.
ક્યારે ગયા?
અમે આ તમારા લગ્ન હતા ને એના મોર ભવન ને એ કે અમારી
માથા કૂટી કૂટી મરી ગયા હોય આમ.
રહીમ સરપંચ હતા ને ત્યારે પાણી આવતું હતું, લાઈટ આવતી હતી, કાસમ હતા ત્યારે આવતી હતી, બાબુભાઈ હતા ત્યારે આવતી હતી, રાવ ના આવતી. અને અમારા રામજીભાઈ હતા ત્યારે કોઈ દી રાવ નથી આવી, નથી આવી. આ આ આ પચીસ વર્ષ પછી આનો રાવ, હવે એનો રેકોર્ડ તૂટ્યો.
પાણી મેળવી આ સરપંચની પાણીની લાઈટની બેની રાડ છે. પાણીની લાઈટની બેની રાડ છે.
રામજી સરપંચ હતા ત્યારે પાણી ફૂલ નતું આવતું.
અમે એમ કહીએ કે
પાણી
આવતું ત્યારે આરો લીક લઈને આવ્યો. પાણી કેમ પાણી બંધ થયું? સરખો કરી દેશું, તમારે ગટર કરી દેશું. ગટરે ખવાઈ ગયા.
હા, સાચી વાત.
એટલે એને ખોદવા હારું પચીસ પંદરસો મળે. ઈ તો વાત છે, આ બધો ધંધો છે.
હાલો.
સભ્ય થયા છો, પાણી તમારે
આને કહીએ તું અહીંયાથી ઓલા ના લગાવ.
કાર્યો બચારો કાંઈ નહીં કરતો. કાર્યો તો ખોટી વાત છે. કાર્યો સીધો છે.
કાર્યો નથી કાર્યો આને કયો કે તારો રિંકુ ને એને ચડાવીએ.
કાર્યો કોઈ દી કાંઈ નહીં કરતો. કહી દીધું મેં એને, એને કીધું વાલ જ બંધ કરી નાખો, ઈ લેવો જ નહીં.
ચડાવ, એને ચડાવો.
એના એને એને શું જરૂર છે વાલ બંધ કરવાની?
એમને વાલ બંને વાલ જ કાઢી નાખો.
હા, જરૂર શું હોય?
ભલે એમ નહીં, આ પાણી ફાલતુ જાય તો ભલે ગામમાં જાય.
હા, આજ હા સુધી ના આવે ને તો આપણું કનેક્શન ડાયરેક્ટ દેવરાવું, જે થવાનું હોય થાય. બસ ટાંકો ગયો ઘરે, આપણે ટાંકાને કાંઈ જરૂર નથી. પછી ભલે અમને ના આવે પાણી, બસ.
ના ના, બરોબર છે.
હમણાં રાતે ગાંડા લઈ લે તો આ મોં
અને ગટર કેવડા તો ગટર વાહ વાહ ગટર કચરા વાળા આવે, કચરા વાળા બે આવે.
કચરો નહીં કરે, તમને એક કચરો ન
કચરા ઉપર આવી
કચરો ન કરે આપણા આપણે.
બનાય બને આપણો ભૂખ તો એની મન ભૂખ હતી રહ્યું.
આ રબારિયામાં શું ચાલે? અમારા પરે કોલિયામાં શું ચાલે?
પાણી
નથી.
અમારામાં વારી કરે છે કરવાની. આ જખરા બાપાનો ખાનો ફૂલ ભર્યો છે. આ આ નઠે વારી કરી, નઠે કરી.
હા, નથી મેં જોઈ જોઈ.
હે તો ઈ પાણી ક્યાંથી જાય મારા ભાઈ? માણસ અહીંયા કાંઈ ઢોર નથી અમારે, એનાથી અમાર ઢોર નથી, પણ વારિયા વાળા વારી લે છે એને ઘેર. નકા હમણાં હમણાં બાટેરિયાને લઈને જાઉં નઠાનો નઠાનો કેમેરામાં ઊભા ઉતારી આવું ફોટો લઉં, બરાબર છે ને?
હા, ઈ કે હા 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 હા, બરાબર, સાચી વાત.
આ ગામડા આ એ આ આ ગામડા ઉપસરપંચ છે, ઉપસરપંચ.
ક્યાં
આ લે લે લે.
બતાય.
બરાબર હે, સાચી વાત.
છૂટ પાણી ગુયો જાવ.
આ ગુયામાં છૂટ પાણી હાલે છે જો.
સાચી વાત, સાચી વાત. આપણે આજનો દી વાત જોઈ છે, કાલ દઈ દેવું, બરાબર.
સરપંચ અંદર ઘરમાં ઢરી ગયો છે, સરપંચ બારો નીકળે એમ નથી. નીકળે એમ જ નથી. બોલી દીધું ને.
હાલો હવે, હાલો ઘરે હાલો.
ઘરે નહીં, પછી આગળ જાવ.
અમે અમારી રીતે કરી લઈ અને કોઈને ઘરે પાણી ના આવે તો
પાણી શું ના આવે?
લઈ લે, દેખાયું મને. હાલો હું જાઉં. હા, હાલો હાલો, બચાવ જાય. બીજા શું તો હાલો આટલા જણા જાય બસ.
આજ બપોર સુધી કે આવે ને કાલ બધા બતાવ.
હા,
હાલો, આજ નો વાત જો બસ.
આજ બપોર સુધી ગેસ આવી જશે. આજ બપોર સુધી ગેસ આવી જશે.
આજ જ વાટ કાલ વાટની જોઈને.
હા, બરાબર હે.
હા તો હાલો,
ઘડી ઘડી બધા ભેગા થાય કઈ
તો હાલો આવતી બધા.
હા, ભેગા થાય માણસ ગામ ના થાય.
લખી દો, લખી દે, બસ બીજું લખાવી લે, બીજું કઈ નહીં લખાવી લે.
હા, થઈ
મામા બોલો કા વોટ લેવા તારે ઊંચું ઉપાડે તો નીચે જોઈને કેમ હાલે છે?
ગઈ.
ઊંચું મોટું કર, આમું જો જદી અમારે આમું.
હાલો, કાંઈ કરતા મૂકી દે. આવી જાય છે પાણી ભરા.
આજ ચોક્કસ આવી જશે.
આ ભલે મને લાઈન
પાણી
ના
આવે.
અને આપણા ગામમાં હા, અહીંયા ડૂચો આવ્યો એટલે મોટા તો બહુ રૂપિયા દઉં. ઈ ડૂચો પાંચસો દી રહે ને આપણા કોરા મારા ડૂચો
હા, કઈ બંધ કરી નાખે હે. આપણે ફળિયામાં પાણી નથી આવતો.
હા, નકા ખોદા ઉતારા ફેરી લઈ લાલ.
હા
છ રૂપિયા દે તો પાણી નીકળે છે, નકર ડૂચા દઈ દેશે.
હા, ડૂચા દઈ દે હે કે ભરવા દઈ તો પાણી દે હે.
આ ડૂચા દે છે. આ મોગો કે રાજો ડૂચા દઈ દેશે.
હા હા, ડૂચા દઈને ભરે કઈ નકા જાય બચાવ, બીજો શું થાય?
આમ ડૂચા દેશે પાણી. એટલે ડૂચા શું કામ દે હે? તમને પાણી આવે ગયા તેલ પીવા.
હા
ડૂચા દેશે, ડૂચા કઢાવો પડે પાણી આવે.
હા, શું કરે ઈ? લલો કરે એનો શું કરે?
શિકારપુર ડૂચા દેશે, બીજું કાંઈ નથી.
આ કરે છે એનો ડૂચા દેશે, ડૂચા.